નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ફરી વખત આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉના લેક્ચરમાં આપણે કઈ રીતે ટેબલ ક્રિએટ કરવું, એમને કઈ રીતે બેકગ્રાઉન્ડ આપવું, એમના વિશે થોડી ઘણી ચર્ચા કરી હતી. તો હવે આપણે એમની અંદર ટેબલની અંદર કઈ રીતે સાઇઝ આપી શકીએ, બોર્ડર અને સ્પેસિંગ કઈ રીતે આપી શકીએ, ટેબલ અલાઇનમેન્ટ કઈ રીતે કરી શકીએ, કેપ્શન ને બેકગ્રાઉન્ડ કલર, એમના વિશે થોડી ચર્ચા કરીએ. તો એમની અંદર પહેલું છે સાઇઝ. તે હરોળ અને સ્તંભની સંખ્યા તથા કોષ્ટકની ઊંચાઈ અને પહોળાઈ દર્શાવે છે. ઊંચાઈ અને પહોળાઈ પિક્સેલ અથવા વિન્ડોના ટકાના સ્વરૂપમાં હોઈ શકે કે તમારી સ્ક્રીન કઈ રીતની રહેવાની છે એમના બેઝ પર રાખવામાં આવે છે. ત્યાર પછી છે બોર્ડર અને સ્પેસિંગ. કોષ્ટકની સીમારેખા એટલે કે તમારી જે બોક્સ છે એમને આજુબાજુનો વિસ્તાર આપવાની હોય તો તે માટેના વિકલ્પો અહીં દર્શાવવામાં આવે છે. સેલ વચ્ચેની જગ્યા નિશ્ચિત કરવા માટે, સેલ એટલે કે બે સ્તંભ હોય અથવા બે બોક્સ જે કહીએ એમની વચ્ચેની જગ્યા સ્પેસિંગનો ઉપયોગ કરવામાં આવે છે. સેલને કિનારી અને તેમાં આવેલા લખાણ વચ્ચેની જગ્યા નિશ્ચિત કરવા પેડિંગનો ઉપયોગ કરવામાં આવે છે કે બંને વચ્ચેની જગ્યા જે સ્પેસ ઉપર નીચે જે હોય બોર્ડર, તો એમના માટે પેડિંગનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી છે ટેબલ અલાઇનમેન્ટ, કઈ રીતે તમારે રાખવું છે ટેબલને, કઈ બાજુ, ડાબી બાજુ, જમણી બાજુ, વચ્ચે, સેન્ટર, તમે જે રીતે ગોઠવવા માંગતા હો તે, ટોપ બોટમ જે પ્રમાણે તમે એમને ગોઠવવા માંગો છો તો એ બધું કેમાં આવશે? ટેબલ અલાઇનમેન્ટમાં. ત્યાર પછી છે કેપ્શન. જરૂર જણાય તો કોષ્ટકના શીર્ષક આપી શકાય છે. કેપ્શનમાં તમારે જે ટાઇટલ આપવું હોય અલગથી તમારે હાઇલાઇટ કરવું છે, એ બધા કેપ્શન કહેવાય. બેકગ્રાઉન્ડ કલર, કોષ્ટકના બેકગ્રાઉન્ડનો કલર દર્શાવે છે કે તમે જે કોષ્ટક બનાવો છો તો એમાં કે આ આટલા બોક્સ છે તો એમની અંદર આ ફિક્સ કલર હોવો જોઈએ, આ આટલા બોક્સ છે તો એમની અલગ કલર હોવો જોઈએ, એમના માટે બેકગ્રાઉન્ડ કલરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ હવે સ્કૂલ પ્લાઝા લખાણ અને તેને સંબંધિત ચિત્ર ઉમેરવા માટે એક હરોળ અને બે સ્તંભ ધરાવતું, એક હરોળ એટલે કે આડી અને બે સ્તંભ એટલે કે ઊભી ધરાવતું અન્ય કોષ્ટક ઉમેરીએ. એક સ્તંભ લખાણ દર્શાવશે અને બીજુંમાં ચિત્ર દર્શાવવામાં આવે. તો એમના માટે આપણે ઇન્સર્ટ અને ટેબલ વિકલ્પને પસંદ કરીશું. જેવા ઇન્સર્ટ વિકલ્પ પર જઈશું એટલે આપણને સ્ક્રીન પર દેખાય એ રીતનું એક સ્ક્રીન તમારી એમની સ્ક્રીનની અંદર આ રીતનું બોક્સ જોવા મળશે, જેમાં દર્શાવવા મુજબ 1 બાય 2 એટલે કે એક તમારી હરોળ અને એમની અંદર આવેલા બે સ્તંભ કોષ્ટક પસંદ કરો અને ઓકે બટન પર ક્લિક કરો. જેવું ઓકે બટન પર ક્લિક કરશો એટલે તમને ફરી પાછું એક નવું મેનુ જોવા મળશે. કોષ્ટક બેકગ્રાઉન્ડ કલર આપો. હવે કોષ્ટકની ડાબી બાજુના સેલમાં લખાણ અને જમણી બાજુમાં સેલમાં ચિત્ર ઉમેરીએ.
ચિત્ર ઉમેરવા માટે આપણે ઇન્સર્ટ મેનુમાં જવાનું, એમની અંદર ઇમેજ, એટલે કે જ્યાં પણ તમારી ઇમેજ રહેલી હોય એમને તમારે સિલેક્શન કરવાનું રહેશે. વિકલ્પ પસંદ કરો. વૈકલ્પિક રીતે ટૂલબાર પર દર્શાવવામાં આવેલા ચિત્રના આઇકન પર ક્લિક પણ કરી શકાય. આમ કરવાથી આકૃતિ 3.7માં દર્શાવેલા ડાયલોગ બોક્સમાં ખોલવામાં આવશે. ચિત્રનું સ્થાન શોધો. ઇનપુટ બોક્સમાં વૈકલ્પિક લખાણ ઉમેરો અને જો વૈકલ્પિક લખાણ ઉમેરવા માંગતા ના હો તો don't use alternate text radio button પસંદ કરો. ચિત્રના બ્રાઉઝરમાં દર્શાવી શકાય તેમ ના હોય ત્યારે તેને સ્થાને આ વૈકલ્પિક લખાણ દર્શાવવામાં આવશે. તો તમે અહીંયા જોઈ શકો છો, સ્ક્રીનની આજુબાજુમાં ઇમેજમાં સાઇઝ આપેલી છે, કઈ રીતની હાઇટ અને વિડ્થ એમની સેટ થશે એ તમારી સાઇઝ જે પ્રમાણે છે એમના ઉપર ડિપેન્ડ કરશે. નોંધ, આપણે અહીં school1.jpg ચિત્રનો ઉપયોગ કર્યો છે. વિદ્યાર્થીઓ પોતાને પસંદગીનું ચિત્ર બનાવી શકે છે અથવા અન્ય મનપસંદ ચિત્રનો ઉપયોગ કરી શકે છે. હવે ડોક્યુમેન્ટેશન વિભાગ પસંદ કરો. તેમાં આવેલા કસ્ટમ સાઇઝ વિકલ્પ પસંદ કરો. ચિત્રને આખા સેલમાં દર્શાવવાનું હોવાથી આકૃતિ 3.8માં દર્શાવ્યા મુજબ એમની પહોળાઈ 100% રાખીશું અને સેલની આકૃતિ 3.9માં દર્શાવ્યા મુજબ લખાણ ઉમેરો કે જેમની અંદર વિડ્થ 25% છે અને હાઇટ 100% છે, કે જે તમારી સ્ક્રીન પ્રમાણે સેટ થાય. હવે આકૃતિ 3.9માં ઉમેરવામાં આવેલા લખાણ અને ચિત્ર દર્શાવ્યા છે. આ રીતે તમારી સ્ક્રીન પર 25% જે સ્ક્રીન છે એમની અંદર તમને એ ઇમેજ દેખાશે, જેમની હાઇટ 100એ 100 છે, જે બોક્સ તમારી સ્ક્રીનનું બનાવેલું છે એમની અંદર, અને બાકીની 75% છે એમનો લખાણ માટે યુઝ થયેલો છે. હવે વર્ક કેટેગરીના અને નવા ઉત્પાદનો ન્યૂ પ્રોડક્શન દર્શાવવા માટે બે હરોળ અને બે સ્તંભ ધરાવતું અન્ય કોષ્ટક ઉમેરીશું કે આમની નીચે. પ્રથમ હરોળમાં સેલની કેટેગરી અને ન્યૂ પ્રોડક્ટનું લખાણને ટાઈપ કરો. તેમની અંદર ફોર્મેટ ટેક્સ્ટ કલરનો ઉપયોગ કરી લખાણ યોગ્ય રંગ આપો. આકૃતિ 3.10માં લખાણ સાથેની હરોળ દર્શાવી છે. તમે જોઈ શકો છો અહીંયા બે કેટેગરી અને ન્યૂ પ્રોડક્ટ્સ, એમના માટે બે અલગ અલગ હરોળ લીધેલી છે. આ પહેલી અને આ બીજી. અને આમના માટે પણ કેપ્શન આપવા માટે, ટાઇટલ આપવા માટે કહી શકીએ કે આ બંને અલગથી દર્શાવેલું છે. જોઈએ કઈ રીતે આગળ ત્યાર પછી બીજી હરોળની કેટેગરીઝની નીચે એક સ્તંભ અને વધુ હરોળ સાથેનું એક અન્ય કોષ્ટક ઉમેરીશું. આ કોષ્ટકમાં સ્કૂલ બેગ, પાણીની બોટલ અને અન્ય વસ્તુ માટેના દરેક વર્ગ એક એક હરોળ ઉમેરીશું. આપણું જેવડું લિસ્ટ બનાવેલું છે એ પ્રમાણે આપણે એમની અંદર એટલી હરોળ ઉમેરવાની રહેશે. લખાણને યોગ્ય રંગ આપો. જે પ્રકારે એમને મળતો જુલતો તમારે જે રંગ આપવો હોય તે લખાણને યોગ્ય રંગ આપો. અહીં વર્ગ છૂટા પાડવા માટે આપણે આડી લીટી પણ ઉમેરીશું. આડી લીટી ઉમેરવા માટે ઇન્સર્ટ હોરિઝોન્ટલ લાઇન, ઇન્સર્ટની અંદર હોરિઝોન્ટલ લાઇન એટલે કે એમની અંદર વિભાગ પડશે. વિકલ્પનો ઉપયોગ કરવામાં આવે છે. વળી વર્ગોને એવી રીતે લિંક આપવામાં આવશે કે જે આપણે પસંદ કરેલા વર્ગના સંબંધોના પાના પર લઈ જશે. એટલે કે તમે કોઈ લિંક પર ક્લિક કરશો, સપોઝ તમે કોઈ વેબસાઇટ જુઓ છો તો એમાં તમને કોમન ઓપ્શન જોવા મળે, હોમ, અબાઉટ અસ ને કોન્ટેક્ટ અસ છે સમથિંગ. તો એમાંથી તમે હોમ પર ક્લિક કરો તો તમને ત્યાં લઈ જાય, અબાઉટ અસ પર તો એમને અન્ય વિગત પર લઈ જાય અને કોન્ટેક્ટ અસ તો એમને વિગત પર તમને એ લઈ જતા હોય છે. વર્ગ પરની લિંક આપણે પછીથી બનાવીશું. હવે આપણે નવા ઉત્પાદનના સેલની નીચે વસ્તુની છબી અને તેને સંબંધિત વિગતો ઉમેરવા કોષ્ટકની રચના કરીએ. પાનામાં દર્શાવવા ઈચ્છિત હોઈએ તે વસ્તુ આધારિત કોષ્ટક ઉમેરો. અહીંયા આપણે 3 હરોળ અને 3 સ્તંભ સાથેનું કોષ્ટક ઉમેર્યું છે. વેબ પેજમાં ઉમેરેલું કોષ્ટક આકૃતિ 3.11માં દર્શાવ્યું છે. અહીંયા સ્ક્રીન પર તમે જોઈ શકો છો. આમની નીચે પણ હજી છે, અહીંયા તમે આના પર તમને ખ્યાલ આવશે. ત્યારબાદ પાનાના નીચેના ભાગમાં about, school plaza, Facebook, contact us અને સાઇટ મેપની વિગતો માટે અન્ય એક કોષ્ટક ઉમેરીશું. કોષ્ટકની રચના કરી લખાણ ઉમેરો. આ લખાણ પણ લિંક બનશે. આપણે લગભગ આખું હોમ પેજ બનાવી લીધું છે. જ્યારે કોઈ પણ વર્ગ પર ક્લિક કરવામાં આવશે ત્યારે પાનાની ગોઠવણી સમાન રહેશે, પરંતુ તે વર્ગને અનુરૂપ ચિત્ર બદલાઈ જશે કે જેવડી તમારી સ્ક્રીન હશે એમના ઉપર એ ડિપેન્ડ કરશે. આમ હવે નવા વેબ પેજની રચના કરવાની જરૂર નથી, પરંતુ હોમ પેજની જ એકથી વધુ નકલો કરી જરૂર મુજબ તેમાં ફેરફાર કરી શકાય. તો આપણને બધાને ખબર છે, આપણે પહેલા ચેપ્ટરની અંદર જોયું હતું કે આપણે સ્માર્ટ વર્ક કરવાનું જે છે એમના પર વધારે ફોકસ આપવાનું.
એક વસ્તુને લઈને કોપી કરીને બીજા પેજ પર તમે મૂકતા હો તો તમારે ફરી પાછું એ લખાણ આખું ત્યાં સુધારવું નહીં, એમાં માત્ર તમારે સુધારા માઇનોર ફેરફાર કરવાના રહે છે. ચાલો તો કઈ રીતે થાય છે એમને જોઈએ. સેવ એઝ વિકલ્પ પસંદ કરી ફાઇલને જુદા જુદા નામથી સંગ્રહ કરો. અહીં ફાઇલનો સંગ્રહ waterbottles.html, schoolbags.html, lunchbox.html નામ સાથે કરવામાં આવ્યો છે. હવે જ્યારે નિશ્ચિત કોઈ વર્ગની લિંક પર ક્લિક કરવામાં આવે ત્યારે તેને સંબંધિત વેબ પેજ ખુલશે. સપોઝ તમે કોઈ એમાં વોટર બોટલના પેજ પર ક્લિક કરો છો તો માત્ર તમને એ પેજ પર અલગ અલગ પ્રકારની વોટર બોટલ દેખાડવામાં આવશે. કોઈ પણ પ્રકારની બોટલ પણ એમની અંદર તમને અલગ અલગ રીતે જોવા મળશે. સ્કૂલ બેગ તો એમની અંદર પછી તમને લંચ બોક્સના ફોટા સાથેની ડિટેલ નહીં આપે. તો સ્કૂલ બેગ્સ તો એમાં માત્ર તમને સ્કૂલ બેગ્સ, એમની અંદર ગર્લ્સ, બોયઝ, સ્ટડી પ્રમાણે અલગ અલગ સાઇઝ પ્રમાણે તમને અલગ અલગ જોવા મળી શકે. આગળ જોઈએ, નામ સાથે કરવામાં આવ્યા છે. હવે જરૂરી જ્યારે નિશ્ચિત કોઈ વર્ગને લિંક પર ક્લિક કરવામાં આવે ત્યારે તેને સંબંધિત વેબ પેજ ખુલશે. તમે એ ધ્યાનમાં લીધું હશે કે બનાવેલા તમામ વેબ પેજને હોમ પેજ જેવું જ શીર્ષક મળેલું છે. હોમ પેજને આપણે કયું શીર્ષક આપેલું હતું? index.html. તો આમની અંદર પણ આપણે શું કરીએ છીએ, જે એમનું નામ છે એના બેઝ ઉપર આપણે આપીએ છીએ. એક પછી એક વેબ પેજ ખોલો અને ફોર્મેટ, પેજ ટાઇટલ અને પ્રોપર્ટીઝ વિકલ્પનો ઉપયોગ કરી દરેક વેબ પેજનું શીર્ષક બદલો. કઈ રીતે? ફોર્મેટ, પેજ ટાઇટલ અને પ્રોપર્ટીઝ વિકલ્પનો ઉપયોગ કરી દરેક વેબ પેજનું શીર્ષક બદલો. હવે દરેક વેબ પેજ ખોલી તેના વર્ગને અનુરૂપ ચિત્ર ઉમેરો. સપોઝ તમને અહીંયા વોટર બોટલ છે તો એમની અંદર તમારા સ્કૂલ બેગ ના આવે, એ તમારે ધ્યાન રાખવાનું. એ ઇમેજીસ હવે તમારે ઉમેરવાના છે, એમને ચેન્જીસ કરવાના છે. હોમ પેજમાં ચિત્ર ઉમેરવાની પદ્ધતિને અનુસરવાથી અન્ય તમામ વેબ પેજમાં પણ ચિત્રો ઉમેરી શકાશે. હોમ પેજમાં વસ્તુઓને ચિત્ર અને તેની વિગતો ઉમેરતા પહેલા જુદા જુદા વર્ગ માટેની લિંકની રચના કરીએ. વર્ગોના નામ પર ક્લિક કરવાથી તેને સંબંધિત વેબ પેજ ખુલશે. તો એમની અંદર પહેલું index.html file ખોલો. લિંકની રચના કરવા માટે લખાણ સ્કૂલ બેગ પસંદ કરો. ઇન્સર્ટ લિંક વિકલ્પ પસંદ કરો. હવે આ insert.link attach કર્યું છે એટલે જ્યારે પણ સ્કૂલ બેગ પર ક્લિક કરવામાં આવશે તો એ હોમ પેજ ક્રિએટ થઈ ગયું છે.
સમજાય છે? પહેલું પેજ તમારું થઈ ગયું છે, તો એ HTMLનું જ્યારે પણ તમારે બાય ડિફોલ્ટ વેબસાઇટ ખુલશે ત્યારે તમારી સ્કૂલ બેગ તમને જોવા મળશે, રાઈટ? તે આકૃતિ 3.12માં દર્શાવ્યા મુજબના ડાયલોગ બોક્સ રજૂ કરશે. લિંક લોકેશન વિકલ્પ હેઠળ જે ફાઇલ ખોલવાની છે તે દર્શાવો. અહીંયા તમારે URL આપવાની છે, એટલે કે લિંક કનેક્ટ કરાવવાની છે કે એ પેજ તમે ક્યાં મૂકેલું છે, તમે જે પેજીસમાં જે ફોલ્ડરની અંદર સેપરેટ ક્રિએટ કરેલું છે, આ એક ફોલ્ડરની અંદર જ સંગ્રહ કરવાનું હોય છે. તો એ ફોલ્ડરની અંદર તમે સંગ્રહ કરેલું છે, એમાંથી એ જ ફાઇલને તમારે સિલેક્ટ કરવાની. ઓકે બટન પર ક્લિક કરો. આ રીતનું ડાયલોગ બોક્સ જોવા મળશે. આટલું સિલેક્શન થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો schoolbag.html, તમારે અહીંયા પર ક્લિક કરવાનું હોય. ક્લિક કરો એટલે આ રીતનું તમને જોવા મળે. તમારી જે કાંઈ ફાઇલ હોય એમનું સિલેક્શન કરવાનું. સિલેક્શન થઈ ગયું ત્યાર પછી URL link check કરી લેવાનું. ઓકે. હોમપેજના નવા ઉત્પાદનોની વિગતો ઉમેરીએ. કોષ્ટકનો દરેક સેલની વસ્તુને ચિત્ર, વસ્તુનું નામ, કિંમત તથા એડ ટુ કાર્ટ ચેકબોક્સ અને વસ્તુના જથ્થા માટેના ટેક્સ્ટ બોક્સને ઉમેરીશું. અગાઉ ઉપયોગમાં લીધેલી પદ્ધતિ મુજબ ચિત્ર ઉમેરો, ઉત્પાદનનું નામ અને કિંમતો ઉમેરો. હવે ફોર્મ ફિલ્ડ દ્વારા એક ચેકબોક્સ ઉમેરો. ચેકબોક્સ માટે B1 નામની ID HTML લાક્ષણિકતા ઉમેરીશું, જેના પછીથી જાવાસ્ક્રિપ્ટમાં ઉપયોગ કરવામાં આવશે. એડ ટુ કાર્ટ નામનું લેબલ ઉમેરો. પછીથી શરૂઆતની કિંમતમાં 1 અને Q1 એટલે કે ક્વોન્ટિટી ID સાથે ટેક્સ્ટ બોક્સ ઉમેરો. ક્વોન્ટિટી લેબલ ઉમેરો. જ્યારે ઉપયોગકર્તા એડ ટુ કાર્ટ ચેકબોક્સ પસંદ કરશે ત્યારે વસ્તુ અને તેના જથ્થાના શોપિંગ કાર્ટમાં સમાવેશ કરવામાં આવશે. ઉમેરવામાં આવેલા ઉત્પાદનોની વિગત આકૃતિ 3.13માં દર્શાવી છે, જે આપણે નીચે જોઈએ. ઓકે, જે રીતે તમે પેજના ચેન્જીસ કરેલું છે તો આ રીતનું તમારું વ્યૂ જોવા મળશે. નોંધ: આપણે બનાવેલા વર્ગ માટેના ચિત્રો વેબ પેજમાં ઉમેરો, બાકીની વિશેષતાઓ સમાન રહેશે. અહીં અન્ય વેબ પેજ દર્શાવવામાં આવ્યા નથી. પાનાના નીચેના ભાગમાં પરચેઝ બટન ઉમેરીશું. તો આ બધું હવે આપણે કોડિંગ વ્યૂની તરફ જઈ રહ્યા છીએ. આપણે બિલની વિગત વેબ પેજ તરફ જોશે. આ પાનું ખરીદવામાં આવેલા કુલ વસ્તુઓની સંખ્યા અને કુલ રકમો દર્શાવે છે. બટનની ઓન ક્લિક ઘટના સમયે કોડ લિસ્ટિંગ 3.1માં દર્શાવેલા જાવાસ્ક્રિપ્ટ ઉમેરો.
તે ઓનકાર્ટ વિધેયનો અમલ કરશે અને ત્યાર પછી on cart, on button, યાની કે સબમિટ બટનવાળું જે તમને કીધું હતું તે વિધેય બિલ માટેનું વેબ પેજ દર્શાવશે. તો એના માટેનું સ્ક્રિપ્ટિંગ શરૂ કરીએ. જોઈએ સ્ક્રિપ્ટ ટેગ. સ્ક્રિપ્ટ ટેગની અંદર function on cart view check false, જો કાર્ટ ખાલી છે તો એમનું પેમેન્ટ ડાયરેક્ટ ડિસ્પ્લે થવું જોઈએ નહીં. એમના માટે variable cookie value, cookie value is equal cookie value double કોટની અંદર નન, એટલે કે જો ખાલી છે તો એમનું કોઈ વસ્તુ તો એમની આગળની પ્રોસેસ થવી જોઈએ નહીં. If documents dot get element by ID b1, એટલે કે પહેલી વસ્તુ dot check check is equal to 2, જો આ કન્ડિશન સાચી છે તો variable question is equal to document dot get element by ID, તમારી ક્વોન્ટિટી 1 જે ક્વોલિટી જે છે તેમના માટે વેલ્યુ. વેરિયેબલ પ્રાઇસ એટલે કે એમની અંદરની જે ક્વોન્ટિટીની પ્રાઇસ છે એ 399 છે. તમે આ બે રીતે રાખી શકો, આ રીતે પણ એપ્લાય કરાવી શકો અથવા ડાયરેક્ટ કેપ્શનની અંદરથી તમે પ્રોસેસ કરાવી શકો છો. તો હવે એમની અંદર પછી ફરી પાછું આ બિલ જ્યારે બનતું હોય એ સમયની પ્રોસેસ. વેરિયેબલ ટોટલ, તો પ્રાઇસ તમે આપેલું છે તે પ્લસ તમારી જે ક્વોન્ટિટી છે તે. તો સપોઝ અહીંયા તમે બે ક્વોન્ટિટી કરો છો તો 698 રૂપિયા જે તમારા થાય છે. બે વસ્તુ થશે એટલે તમારી 698, સોરી, 798 રૂપિયા અહીંયા તમારી સ્ક્રીન ઉપર આવશે. Check value is equal to girl pink bag plus price plus quantity plus total. આટલી વસ્તુ તમારી ચેક કરવામાં આવશે. જો આટલી વસ્તુ કમ્પ્લીટ છે તો ત્યાર પછીની પ્રોસેસ આગળ જશે. If document dot get element by ID b2 dot check, જે રીતે પહેલી પ્રોસેસ છે એ જ રીતે સેમ ટુ સેમ બીજી પ્રોસેસ. એમની અંદર 399 પ્રાઇસ છે, અહીંયા 410 પ્રાઇસ છે, ક્વોન્ટિટી 1 છે, ક્વોન્ટિટી 2 છે. રેડી? જે પ્રમાણે પ્રોસેસ થતી જાય આ કોપી પેસ્ટ કરવાનું રહેશે. અહીંયા પણ તમારે અહીંયા સુધી પેસ્ટ કરેલું છે. હવે અહીંયા જુઓ, અહીંયા બેગ હતું, બેગ 3. રેડી? અહીંયા બેગ 3 ક્વોન્ટિટી અહીંયા ચેન્જ થાય છે, ક્વોન્ટિટી 4 એટલે કે ચોથા નંબરની ક્વોન્ટિટી છે. અહીંયા NB શું છે? આ NB શેના માટે યુઝ થયેલું છે? તમારું વોટર બેગ જે હોય અથવા અન્ય કોઈ વસ્તુનું તમે શોર્ટ નેમ જે આપો છો તે એમના માટે અહીંયા યુઝ થશે. બાકી સેમ ટુ સેમ પ્રોસેસ થશે. અહીંયા તમે પર ક્વોન્ટિટીના અહીંયા જો તમારે પ્રાઇસ નક્કી થઈ ગયેલા છે ઓલરેડી, તો તમે આ બંને રીતે આપી શકો છો. એ જ રીતે અહીંયા તમે આ વેરિયેબલ પ્રાઇસ ડાયરેક્ટ કાઢીને વેરિયેબલ ટોટલ પર પીસના 50 રૂપિયા છે, તમારું બોક્સ વાઇઝ જે ચાલતું હોય તે પ્રમાણે. ડન.
ત્યાર પછી CP1 એટલે કે ત્યાર પછી જે પ્રોડક્ટનું તમે નામ આપો છો, તો આ એક પ્રકારની પહેલાં આમના માટે if document dot get element by ID, એટલે કે તમે જે અહીંયા નામ આપવા ઈચ્છો છો, તમારે જે પ્રોડક્ટનું નામ આપેલું છે એ અહીંયા આવશે. તો પહેલાં એમને ચેક કરાવવાનું, જો એ કન્ડિશન ટ્રુ છે, ચેક કરેલું છે, પરમિશન સાચી છે, તો એમની પ્રોસેસ આ થશે. Document dot get element by ID, કઈ ક્વોલિટી છે, એમની અંદર કઈ વસ્તુ છે, ક્વોન્ટિટી કઈ છે, એ ચેક કરવામાં આવશે. ત્યાર પછી પર પીસના 45 રૂપિયા હોય તો એમની ક્વોન્ટિટી કેટલી છે, એમની સાથે મલ્ટિપ્લિકેશન કરવામાં આવશે. ત્યાર પછી વસ્તુની ડિટેલ ચેક કરવામાં આવશે અને ટોટલ ડિસ્પ્લે કરવામાં આવશે. સેમ ટુ સેમ આ બધી વસ્તુ પર બોક્સ પ્રમાણે છે, કઈ રીતે છે, એમના માટે બધું કોડિંગ સેમ છે. 4 પેજનું હોય કે 5 પેજનું, ગમે એટલા પેજનું હોય, આપણે તો કોપી પેસ્ટ કરવાની વસ્તુ છે, પણ એમાં ધ્યાન રાખવાનું કઈ વસ્તુ ક્યાં ચેન્જીસ થાય છે. ડન. ચાલો લાસ્ટમાં જોઈએ if check alert no item selected. જો આમાંથી કોઈ પણ વસ્તુની સિલેક્શન કરવામાં આવેલું નથી તો એરર જનરેટ કરી દેશે અથવા તો તમને ડાયરેક્ટ પેજની બહાર મૂકી દેશે. Document dot cookie is cookie value build.html, જો એ સાચું પડે તો તમને આગળ કામ કરાવશે. તો હવે આ જે વિગત આપેલી છે આપણને એ ફરી પાછી સમજવા માટેની છે, જોઈ લઈએ એક વખત. કોડ લિસ્ટિંગ 3.1માં ઓનકાર્ટ વિધેય દર્શાવ્યું છે. પ્રથમમાં ઇફ વિધાન ચકાસો છે કે આઇટમ 1 માટેનું ચેકબોક્સ પસંદ કરવામાં આવ્યું છે કે નહીં. આ પહેલાં આપણે આઇટમ 1ના ચેકબોક્સમાં B1 નામની આઈડી આપ્યું છે. Document dot get element by ID B1 checked વિધાનનો ઉપયોગ કરવામાં તપાસવામાં આવ્યો. આ બધી વસ્તુ આપણે જોઈ ચૂકેલા, અહીંયા ઉપર તમને જે સમજાવી એ જ વિગત છે. હવે આપણે વેબસાઇટને પ્રકાશિત કઈ રીતે કરી શકાય એમની ચર્ચા કરીએ. વેબસાઇટને પ્રકાશિત કરવા માટે આપણે સૌપ્રથમ અત્યાર સુધી આપણે કમ્પોઝરની મદદથી સરળ વેબસાઇટની રચના વિશે શીખીએ. હવે વેબસાઇટને કેવી રીતે પ્રદર્શિત કરવી, પબ્લિશ કઈ રીતે કરવી તે જોઈએ. વેબસાઇટને પ્રદર્શિત કે પ્રકાશિત કરવી એટલે કે ઉપયોગકર્તા સાઇટના વેબ પેજના ચિત્ર અને સ્ટાઇલ શીટનો ઉપયોગ કરી શકે તે માટે તેને વેબ સર્વર પર ખસેડવી. આ પ્રક્રિયાને સામાન્ય રીતે અપલોડિંગ તરીકે ઓળખવામાં આવે છે. વેબસાઇટને કઈ રીતે તમે સર્વર ઉપર મૂકી શકો એમના માટેની ચર્ચા છે. જો વેબ સર્વર પર આપણું ખાતું હોય તો વેબસાઇટને અપલોડ કરી શકાય છે. ઇન્ટરનેટની સેવા પૂરી પાડનાર સંસ્થા એટલે કે ISP Not PSI, ISP, internet service provider, કે આપણને જે ઇન્ટરનેટની સેવાઓ પૂરી પાડે છે તે. એમની અંદર Vodafone, Idea, Jio, Hathway, ETC દરેક કંપનીઓ આવે છે. વેબ સર્વર પર મર્યાદિત જગ્યાઓ પૂરી પાડે છે. વેબ વ્યાવસાયિક રીતે હોસ્ટિંગ પૂરું પાડતી સંસ્થા પાસેથી જગ્યા ખરીદી પણ શકાય છે. વૈકલ્પિક રીતે વેબસાઇટને અપલોડ કરવા માટે ઘણા વેબ હોસ્ટ છે જે ઉપયોગકર્તાની મર્યાદિત જગ્યા નિઃશુલ્ક પૂરી પાડે છે. એમના બદલામાં એ પોતાનું એક નામ એડ કરે છે. આ નિઃશુલ્ક જગ્યા મર્યાદિત સમય મર્યાદા માટે પણ હોઈ શકે છે. એટલે કે તમે કોઈ વેબસાઇટ હોસ્ટ કરો છો તો તમને મહિનો દિવસ, 30 દિવસની ટ્રાયલ બેઝ પર આપે. જો તમને એમાં યોગ્યતા લાગે છે તો તમે એમને રિન્યૂ કરાવી શકો છો, અધરવાઇઝ તમારે અન્ય બેઝ પર એમને લઈ જવી પડે છે. આપણે બનાવેલી વેબસાઇટના ઉદાહરણમાં આવી નિઃશુલ્ક જગ્યા પૂરી પાડતી સાઇટનો ઉપયોગ કરી વેબસાઇટને અપલોડ કરે છે. સાઇટને પ્રદર્શિત કરવા સિસ્ટમની ગોઠવણી માટે તે જગ્યાએ સેટિંગ જાણવા જરૂરી છે. index.html web page ખોલો અને ફાઇલમાં પબ્લિશ વિકલ્પ પસંદ કરો. આકૃતિ 3.14માં દર્શાવ્યા મુજબ પબ્લિશ પેજ ડાયલોગ બોક્સને રજૂ કરવામાં આવશે કે અહીંયા તમારે આ રીતનું પેજીસ જોવા મળશે. પબ્લિશ પેજ ડાયલોગ બોક્સમાં આપેલા ગોઠવણના વિભાગના નીચેની વિગતો પૂરી પાડવામાં આવે છે, જેમની અંદર સાઇટ નેમ ફિલ્ડમાં વેબસાઇટનું નામ ઉમેરો. વેબસાઇટનો સંદર્ભ મેળવવા માટે આ નામના ઉપયોગ કમ્પોઝર દ્વારા માત્ર આંતરિક હેતુ માટે કરવામાં આવે છે. ત્યાર પછી website information HTTP address of your home pages field વેબસાઇટનું પ્રત્યક્ષ સરનામું અથવા URL રજૂ કરે છે કે આ રીતની તમારી વેબસાઇટનું એડ્રેસ હોઈ શકે. આપણે ઇન્ટરનેટ પર ડોમેનની નોંધણી કરાવી શકીએ છીએ. ઇન્ટરનેટ પર એવી ઘણી વેબસાઇટ ઉપલબ્ધ છે જેની મદદથી આપણે ડોમેન નેમની નોંધણી કરી શકીએ છીએ. ઉદાહરણ તરીકે સામાન્ય ખર્ચ ચૂકવી www.schoolplaza.com જેવી નામ મેળવી શકાય છે. જગ્યા ખરીદવામાં આવી હોય તો ISP કે વેબ હોસ્ટ દ્વારા વેબસાઇટ પ્રદર્શિત કરવા માટે વિગતો પૂરી પાડવામાં આવે છે.
પ્રકાશન માટેનું સરનામું ટાઈપ કરો. જો ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ FTP દ્વારા જોડાણ કરવામાં આવ્યું હોય તો FTP સરનામું ટાઈપ કરો. આપણા કોમ્પ્યુટર પરથી વેબ હોસ્ટ પર ફાઇલનું સ્થાનાંતરણ માટે ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ FTPનો ઉપયોગ કરો. ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ કે જેમની મદદથી તમે ફાઇલને સરળતાથી ટ્રાન્સફર કરી શકો અથવા તો તમારા સુધી એ પહોંચી શકે અથવા તમે તમારા યુઝર સુધી પહોંચાડી શકો કરવામાં આવે છે. અગાઉ ચર્ચા કરી તે મુજબ આ પ્રક્રિયાને અપલોડિંગ પ્રકાશન કહે છે. FTP user અને પાસવર્ડ આપો. વેબ હોસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવેલ નિઃશુલ્ક જગ્યા વિગત 3.14માં દર્શાવી છે. અહીંયા આપણને આ સ્ક્રીન પર જોવા મળે છે. હવે નીચે દર્શાવેલા પગલાંને અનુસરીએ. જો પસંદ થયેલ ના હોય તો ડ્રોપડાઉન મેનુમાંથી સાઇટનું નામ પસંદ કરો કે જે તમને લિસ્ટિંગ આપેલું હોય. પેજ ટાઇટલ ઉમેરો જેમને index.html શીર્ષકનો સંદર્ભ આપે છે. ફાઇલનું નામ આપો. અહીં index.html file ખુલેલી હોવાથી ના કારણે આપોઆપ ફાઇલનું નામ લઈ લેશે. જો વેબસાઇટની પેટા ડિરેક્ટરીમાં હોવું જરૂરી હોય તો સાઇટ સબસ્ટ્રક્ચર ફિલ્ડમાં ઉમેરો. કેટલીક હોસ્ટ સંસ્થાઓ કે એ જરૂરિયાત હોય છે કે વેબ પેજની public-HTML જેવી સ્વતંત્ર ડિરેક્ટરીમાં રાખવામાં આવે. ચિત્રો માટેની ડિરેક્ટરી નિશ્ચિત કરો. સામાન્ય રીતે ચિત્રોને તે જ ડિરેક્ટરીમાં રાખવામાં આવે છે, એટલે કે એ ફોલ્ડરની અંદર ઇમેજ ડોટ કરીને તમે ફાઇલ બનાવો છો તે. પબ્લિશ બટન પર ક્લિક કરો. આકૃતિ 3.16માં દર્શાવેલ પબ્લિશિંગ ડાયલોગ બોક્સ રજૂ કરવામાં આવશે. આટલું કરવાથી હવે તમારી વેબ પેજની પ્રોસેસ શરૂ થઈ ગયેલી છે. હવે કમ્પોઝર ફાઇલને અપલોડ કરશે અને તેમાં અંતમાં પોપઅપ સંદેશ પ્રદર્શિત કરશે. અપલોડિંગ થઈ ગયા બાદ બ્રાઉઝર યુઆરએલને ટાઈપ કરી તપાસી લો. ઓકે, અહીંયા સુધી આજનું આપણું ચેપ્ટર હતું. હવે પછીનું નેક્સ્ટ લેક્ચરમાં ચર્ચા.